અંકલેશ્વરમાં રોલ બનાવતી જાહેરમાં તલવાર વડે કેક કાપનાર ઈશમને બી ડિવિઝન પોલીસે બર્થડે ગિફ્ટ આપી હતી સોશિયલ મીડિયા પર વીડિયો વાયરલ થતા બાદ અંકલેશ્વરની ચંડાયલ ચોકડી વિસ્તારમાં તલવાર વડે કેક કાપનાર ઈશમને પોલીસે ઝડપી પાડ્યો હતો અંકલેશ્વરના ગડખોલ ગામ ખાતે આવેલ ચંડાલ ચોકડી વિસ્તારના યોગેશ્વરનગર ખાતે રહેતા વિષ્ણુ રાજકુમાર કુશવાહા પોતાના ઘર સામે ગત છ જાન્યુઆરીની રાત્રિના નવ વાગ્યે જન્મદિવસની જાહેરમાં ઉજવણી કરી હતી સ્થાનિક મિત્રો જોડે જાહેર માર્ગ પર બાઇક પર કેક મૂકી હતી અને ગન ફાયર વડે હવા આતિશબાજી કરી હતી તેમજ સ્પ્રેની છોડો વચ્ચે ઘરમાંથી તલવાર લાવીને કેક કાપી હતી જેનો વિડીયો વાયરલ થયો હતો જે વાયરલ વિડીયો સામે આવતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ હરકતમાં આવી હતી અને વાયરલ વિડીયો જે સોશિયલ નેટવર્ક સાઇટ પરથી અપલોડ થયો છે જે સાઇટ પર સરનામું શોધી કહી કેક કાપનાર ઈસમને ઝડપી પાડ્યો હતો અને પોલીસે તેની પાસેથી તલવાર પણ જપ્ત કરી હતી અને બર્થડે બોય એવા વિષ્ણુ રાજકુમાર કુશવાહાની જાહેરનામા ભંગ બદલ ધરપકડ કરી હતી એટલું જ નહીં પોલીસે બર્થડેની રિટર્ન ગિફ્ટ રૂપે તેની જાહેર માફી માંગતી રીલ બનાવી હતી અને તેને તેના એકાઉન્ટ તેમજ સોશિયલ મીડિયા સાઇટ પર અપલોડ કરાવીને આવું કરવું ખોટું છે કેવડાવી માફી મંગાવી હતી